Welcome friends, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અગાઉ આપણે સરવાળા અને બાદબાકી જોયું હતું. આજે આપણે જોઈશું બે શ્રેણિકનો ગુણાકાર. તો આઈએ આજે આપણે જોઈશું કે શ્રેણિકનો ગુણાકાર કઈ રીતે કરવો. પહેલાં તો જો શ્રેણિક એ નો ક્રમ એમ બાય એન હોય અને શ્રેણિક બીનો ક્રમ એન બાય પી હોય તો તેમના ગુણાકારનો શ્રેણિક એ બી થાય અને તેનો ક્રમ એમ બાય પી થાય. એટલે કે દાખલા તરીકે એનો ક્રમ છે એમ બાય એન, જેમ કે બે બાય ત્રણ એટલે કે બે રો અને ત્રણ કોલમ. હવે બીનો ક્રમ છે એન બાય પી, એન એટલે કે રો અને પી એટલે કે કોલમ. હવે માની લો કે બી ત્રણ બાય ત્રણનો શ્રેણિક છે, તો એ અને બી બંનેનો ગુણાકાર જ્યારે કરવામાં આવે તો એમ અને પી થાય, એટલે કે એનો એમ અને બીનો પી, એટલે કે એની કોલમ એની રો બે છે અને બીની કોલમ ત્રણ છે, તો જે જવાબ મળશે આપણને એ બી એ બે બાય ત્રણનો શ્રેણિક મળશે. આમ હાર અને સ્તંભ એટલે કે પહેલા શ્રેણિકની હાર અને બીજા શ્રેણિકનો સ્તંભ, એ પ્રમાણે આપણને જવાબ મળશે. હવે જોઈએ બે શ્રેણિકનો ગુણાકાર. દાખલા તરીકે આપણને શ્રેણિક એ આપ્યો છે જેની અંદર ત્રણ સ્તંભ છે અને બે હાર છે. એવી જ રીતે બીની અંદર ત્રણ સ્તંભ અને ત્રણ હાર છે. તો હવે જ્યારે આપણે એ અને બીનો ગુણાકાર કરીએ તો જે જવાબ મળશે આપણને એન એની હાર અને બીનો સ્તંભ, એટલે કે એની બે હાર છે અને બીની ત્રણ સ્તંભ છે. અહીં આપણને એમ બાય એન આપ્યું છે અને બીનું ત્રણ બાય ત્રણ એટલે કે એન બાય પી આપેલું છે. તો એની એમ એટલે કે એમ એટલે કે હાર અને પી એટલે કે બીનો સ્તંભ, તો એની બે હાર અને બીનો ત્રણ સ્તંભ, એમ કરીને એ બીનો જવાબ આપણને બે બાય ત્રણનો મળશે.
હવે શ્રેણિકનો ગુણાકાર જોઈએ. અહીં એ આપેલો છે બે પાંચ સાત ચાર ત્રણ આઠ અને બી આપેલો છે ત્રણ પાંચ ચાર બે સાત ત્રણ અને એક ચાર છ. તો એ અને બીનો ગુણાકાર કેટલો થાય? તો અહીં જોઈએ આપણે, જ્યારે ગુણાકાર કરીએ ત્યારે પ્રથમ શ્રેણિકની હાર અને બીજાનો સ્તંભ આપણે લઈએ છીએ. તો અહીં એ બી એટલે કે એ બીનો ગુણાકાર આપણે પહેલાં લઈશું. એની હાર એનો પ્રથમ ઘટક છે બે અને બીનો સ્તંભ જેનો પ્રથમ ઘટક છે ત્રણ, એટલે બે ગુણ્યા ત્રણ વત્તા બીજો ઘટક છે પાંચ અને બીનો બીજો ઘટક છે બે, એટલે પાંચ ગુણ્યા બે વત્તા એનો ત્રીજો ઘટક છે સાત અને બીનો ત્રીજો ઘટક છે એક, તો સાત ગુણ્યા એક. આ થયું પ્રથમ પદ. હવે એ જ રીતે ફરીથી પ્રથમ હાર અને બીજી કોલમ, તો બે એનો પ્રથમ ઘટક બે અને બીનો પ્રથમ ઘટક પાંચ વત્તા પાંચ ગુણ્યા સાત વત્તા સાત ગુણ્યા ચાર. આ થયું બીજું પદ. હવે ફરીથી ત્રીજો સ્તંભ, તો એની પ્રથમ હારમાં બે અને પ્રથમ ઘટક બીનો ચાર છે, એટલે બે ગુણ્યા ચાર પછી વત્તા પાંચ ગુણ્યા ત્રણ અને સાત ગુણ્યા છ. હવે બીજી રો લઈએ, ચાર ત્રણ અને આઠ. સ્તંભ એના એ જ ત્રણ રહેશે. પ્રથમ ઘટક છે ચાર, જેને ત્રણ વડે ગુણાકાર કરીશું એટલે ચાર ગુણ્યા ત્રણ વત્તા ત્રણ ગુણ્યા બે વત્તા આઠ ગુણ્યા એક. ફરીથી બીજી બીજો સ્તંભ લઈશું, ચાર ગુણ્યા પાંચ પછી ચાર ગુણ્યા સાત.
અને આઠ ગુણ્યા ચાર. હવે ત્રીજો સ્તંભ લઈશું, ચાર ગુણ્યા ચાર વત્તા ત્રણ ગુણ્યા ત્રણ અને આઠ ગુણ્યા છ. હવે દરેક જે પદ છે એના આપણે સરવાળા કરીશું. બે ગુણ્યા ત્રણ એટલે છ વત્તા પાંચ ગુણ્યા બે એટલે દસ વત્તા સાત ગુણ્યા એક સાત, પછી બે ગુણ્યા પાંચ એટલે દસ વત્તા પાંચ ગુણ્યા સાત પાંત્રીસ વત્તા સાત ગુણ્યા ચાર એટલે અઠ્યાવીસ. ફરીથી ચાર ગુણ્યા બે એટલે ચાર દુ આઠ, પાંચ ગુણ્યા ત્રણ પંદર અને સાત ગુણ્યા છ એટલે કે બેતાલીસ. ફરીથી બીજી લાઇનમાં ચાર ગુણ્યા ત્રણ એટલે બાર, ત્રણ ગુણ્યા બે એટલે છ અને આઠ ગુણ્યા એક એટલે આઠ, ચાર ગુણ્યા પાંચ વીસ, સાત ગુણ્યા ત્રણ એકવીસ, આઠ ગુણ્યા ચાર બત્રીસ, ચાર ગુણ્યા ચાર છત્રીસ સોરી સોળ, ત્રણ ગુણ્યા ત્રણ નવ અને આઠ ગુણ્યા છ એટલે કે અડતાલીસ. હવે સરવાળો કરી દઈશું. છ વત્તા દસ વત્તા સાત એટલે પ્રથમનો સરવાળો થશે ત્રેવીસ, બીજું દસ વત્તા પાંત્રીસ વત્તા અઠ્યાવીસ એટલે થશે તોતેર. હવે આઠ વત્તા પંદર વત્તા બેતાલીસ એટલે થશે પાસઠ. હવે બાર વત્તા છ વત્તા આઠ એટલે થશે છવ્વીસ, વીસ વત્તા એકવીસ વત્તા બત્રીસ એટલે થશે તોતેર અને છેલ્લું સોળ વત્તા નવ વત્તા અડતાલીસ એટલે થશે તોતેર તોતેર. તો આ થયો બે શ્રેણિકનો ગુણાકાર એ બી. હવે આપણે જોઈએ, અગાઉ આપણે જે જોયું હતું એમ ગુણ્યા એન અને એન ગુણ્યા પી, એટલે કે પહેલા શ્રેણિકનો એમ અને બીજાનો પી. અહીં પહેલાંનો શ્રેણિક છે બે બાય ત્રણ, એટલે કે બે હાર અને ત્રણ સ્તંભ, અને બીજો છે ત્રણ બાય ત્રણ, એટલે કે ત્રણ હાર અને ત્રણ સ્તંભ. તો એમ ગુણ્યા પી એટલે કે બે હાર અને ત્રણ સ્તંભ. તો અહીં બે હાર છે અને ત્રણ સ્તંભ છે. તો આ થયો બે શ્રેણિકનો ગુણાકાર એમ ગુણ્યા પી, એટલે કે પ્રથમની હાર અને બીજાનો સ્તંભ. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ ધન્યવાદ.